નમસ્કાર મિત્રો, હું life coach કલ્પેશ દેસાઈ. મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે સ્ટ્રેસ હોર્મોન્સ અને હેપી હોર્મોન્સ વિશે ઘણી બધી જાણકારી મેળવી હતી. હવે આજના આ વિડીયોની અંદર આપણે હિલિંગની એક ટેકનિક વિશે વાતો કરીશું. મિત્રો, ત્રણ સમયની અંદર આપણે જીવીએ છીએ: ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્યકાળ. ભૂતકાળની અંદર ઘણી બધી એવી ઘટનાઓ આપણે જીવનની અંદર બની હોય છે. આ બધી ઘટનાઓની અસરો હજુ પણ આપણા વર્તમાનની અંદર ચાલુ જ હોય છે. જેમ કે ભૂતકાળની અંદર કોઈ એક્સિડન્ટ તમને થયો હતો, કોઈ નિષ્ફળતાઓ તમને મળી હતી, કોઈ સાથે કોઈ ઝઘડો થઈ ગયો હતો, કોઈ અબ્યુઝ બાળપણની અંદર થયું હતું અથવા કંઈ પણ નેગેટિવ એવી ઘટનાઓ બની હતી. હવે આ ઘટનાઓની અસરો વર્તમાનમાં હજુ પણ ચાલુ છે અને આ ઘટનાને કારણે આપણા માઇન્ડની અંદર નેગેટિવ ઇમોશન હજુ પણ એ ઘટના સાથે જોડાયેલા છે. જેમ કે ગુસ્સો, ડર, નફરત, ઈર્ષ્યા, આ બધી જ જે કંઈ નેગેટિવ લાગણીઓ આપણા મનની અંદર જોડાયેલી છે એ વર્તમાનની અંદર જ્યારે એના જેવી જ સેમ ઘટનાઓ આપણી સામે આવે છે ત્યારે એ ટ્રિગર થાય છે અને આપણે ગુસ્સો કરીએ છીએ અથવા ડરી જઈએ છીએ અથવા કોઈ પ્રત્યે નફરત અથવા ઈર્ષ્યાની લાગણી આપણે વ્યક્ત કરીએ છીએ. એવું કહેવાય છે કે ભૂતકાળની ઘટનાઓ આપણને વર્તમાનમાં શાંતિથી જીવવા નથી દેતી, પ્રેમથી જીવવા નથી દેતી અને એટલા માટે જ આપણે પોતાની જાતને હીલ કરવા માટે સૌથી પહેલાં આપણા ભૂતકાળને આપણે હીલ કરવું ખૂબ જરૂરી છે. જો મિત્રો આપણે ભૂતકાળને હીલ કરી શકીએ તો વર્તમાનમાં ખૂબ જ શાંતિ અને પ્રેમથી જીવી શકીએ. દરેક વ્યક્તિ એવું ઈચ્છતું હોય કે મારે વર્તમાનમાં શાંતિથી જીવવું છે, પ્રેમથી જીવવું છે, આનંદથી જીવવું છે, ખુશીથી જીવવું છે, પરંતુ પાસ્ટની જે કંઈ ઘટનાઓ છે એની અસરોમાંથી જ્યાં સુધી વ્યક્તિ મુક્ત નહીં થાય ત્યાં સુધી એ પ્રેમથી, ખુશીથી અને આનંદથી જીવી ના શકે. તો મિત્રો, હિલિંગની સૌથી પહેલી ટેકનિક એ છે પાસ્ટના ટ્રોમામાંથી આપણે મુક્ત થવું. તો પાસ્ટના ઘણા બધા દરેક વ્યક્તિના ટ્રોમા હોય છે. આ ટ્રોમાને સૌથી પહેલાં આપણે આઈડેન્ટિફાઈ કરવું પડે, એને વિશે જાણવું પડે, એને ઓળખવું પડે કે ભૂતકાળમાં કઈ એવી ઘટના બની હતી કે જે ઘટનાની અસરો વર્તમાનમાં હજુ મારા મનની અંદર ચાલી રહી છે. તો એને પહેલાં આઈડેન્ટિફાઈ કરો. માનો કે ભૂતકાળમાં કોઈક તમને નિષ્ફળતા મળી હતી, એને કારણે અત્યારે કંઈ પણ કરતી વખતે તમારો આત્મવિશ્વાસ ડગમગી જાય છે. ભૂતકાળમાં કોઈ સાથે કોઈ ઝઘડો થયો હતો તો એને કારણે હાલની અંદર એ વ્યક્તિ સાથે સંબંધો સારા ડેવલપ કરવામાં અથવા કોઈક સારી વાતો કરવામાં અથવા કોઈ વ્યક્તિ સાથે નવા સંબંધો વિકસાવતી વખતે તમને કોઈ હેઝિટેશન થાય છે, તો આ જે કંઈક થઈ રહ્યું છે એ ભૂતકાળની અસરોને કારણે છે. તો સૌથી પહેલાં આપણે એ ભૂતકાળની ઘટનાને ઓળખવી પડશે કે શું મારી સાથે બન્યું હતું અને એની સાથે મારી કઈ લાગણીઓ જોડાયેલી છે. મને ગુસ્સો આવે છે તો શાને કારણે આવે છે, હું ડરી જાઉં છું તો શાને કારણે ડર મને લાગે છે, કોઈને ઈર્ષ્યા આવે છે, કોઈ પ્રત્યે મને નફરત થાય છે તો એ શાને કારણે થઈ રહ્યું છે, એ સૌથી પહેલાં આપણે ઓળખવું જરૂરી છે.
તો ભૂતકાળના ટ્રોમાને આપણે દૂર કરવા માટે ઘણી બધી ટેકનિકો હોય છે. એમાંની ખૂબ જ જાણીતી અને ખૂબ જ અસરકારક એવી ટેકનિક છે તે છે એનએલપીની હીલિંગ ટેકનિક. આ એનએલપીની ટેકનિક દ્વારા તમે તમારા પાસ્ટના કોઈ પણ ટ્રોમામાંથી મુક્ત થઈ શકો છો, એની સાથે જોડાયેલી નેગેટિવ લાગણીઓથી પણ તમે મુક્ત થઈ શકો છો અને પ્રેમથી અને ખુશીથી, આનંદથી જીવી શકો છો. મિત્રો, તમને પ્રશ્ન થશે કે એનએલપીની ટેકનિક દ્વારા આપણે ભૂતકાળને કઈ રીતે ડિલીટ કરી શકીએ? તો એને માટે સૌપ્રથમ તો આપણા માઇન્ડની અંદર જે કંઈક નેગેટિવ ઘટનાની ઇમેજ જે બની હોય છે એ ઇમેજને આપણે ડિલીટ કરવી પડશે અથવા તો એ ઇમેજની ઉપર એક નવી ઇમેજ ક્રિએટ કરવી પડશે. ચલો આપણે એક એક્ઝામ્પલથી સમજીએ. માની લો કે પાસ્ટની અંદર તમારો કોઈ સાથે ઝઘડો થઈ ગયો હતો અને એ ઇમેજ હજુ પણ તમારા માઇન્ડની અંદર છે અને એને કારણે તમે એ વ્યક્તિને જ્યારે મળો છો ત્યારે તમે ડિસ્ટર્બ થઈ જાઓ છો, ગુસ્સે થઈ જાઓ છો અથવા ઇરિટેટ થઈ જાઓ છો અથવા એ વ્યક્તિ પ્રત્યે તમને નફરત જાગી જાય છે. તો હવે આ ઇમેજ જે પડી છે એ ઇમેજને આપણે ઓવરરાઇટ કરવા માટે તમે ઇન્ટેન્સલી એક નવી ઇમેજ ક્રિએટ કરો, એક નવું એવું મૂવી ક્રિએટ કરો કે એ વ્યક્તિ તમારી સામે આવે છે, તમારી સાથે સ્માઇલથી અને પ્રેમથી વાતો કરે છે, તમે પણ એની તરફ સ્માઇલથી એને આવકારો છો, પ્રેમથી આવકારો છો અને તમે એકબીજાની સાથે વાતો કરો છો, પ્રેમથી એમને મળો છો અને એક પ્રેમભર્યો અને સરસ મજાનો સમય એમની સાથે વિતાવો છો. આ રીતની એક નવી ઇમેજ અથવા આ રીતનું એક નવું મૂવી તમે ક્રિએટ કરશો એટલે તમારે એક નવા ન્યુરલ પાથવે બનશે અને એનાથી એ વ્યક્તિ સાથે જે પાસ્ટની ઘટના બની હતી એ પાસ્ટની ઘટનાના જૂના ન્યુરલ પાથવે ઉપર આ નવા ન્યુરલ પાથવે ઓવરરાઇટ થશે અને એનાથી એક નવી ઇમેજ તમારી મેન્ટલ સ્ક્રીન ઉપર બનશે અને એનાથી તમારા નવા ઇમોશન ક્રિએટ થશે. તમને એક પ્રશ્ન થશે કે એનએલપીની ટેકનિક દ્વારા આપણે ભૂતકાળની કોઈ પણ ઘટનામાંથી કઈ રીતે મુક્ત થઈ શકીએ? તો મિત્રો, ભૂતકાળની જે કંઈ ઘટના છે આપણા માઇન્ડની અંદર એક ઇમેજના રૂપમાં સ્ટોર થઈ હોય છે. તો ઇમેજને સૌપ્રથમ આપણે ડિલીટ કરવી પડે અથવા તો એ ઇમેજ ઉપર એક નવી ઇમેજ ક્રિએટ કરવી પડે અથવા નવું એક મૂવી ક્રિએટ કરવું પડે. એક ઉદાહરણ દ્વારા આપણે આ વાતને સમજીએ. માની લો કે ભૂતકાળમાં તમને કોઈક નિષ્ફળતા મળી હતી અને એ નિષ્ફળતાનું મૂવી અત્યારે તમારા માઇન્ડની અંદર સ્ટોર છે અને એને કારણે એની સાથેના એક ડરના ઇમોશન પણ તમારા માઇન્ડની અંદર અત્યારે જોડાયેલા છે. હવે તમે એક એવું પિક્ચર ક્રિએટ કરો કે જાણે તમે કોઈ કાર્યની અંદર સફળતા મેળવી રહ્યા છો અને એને કારણે તમારો એક ઉત્સાહ વધી રહ્યો છે, તમે કોન્ફિડન્ટ ફીલ કરી રહ્યા છો. જ્યારે તમે એ કાર્ય માટે એક નવું મૂવી ક્રિએટ કરશો અને કોન્ફિડન્સનું ફિલિંગ ઇન્ટેન્સલી ક્રિએટ કરશો ત્યારે તમારા માઇન્ડની અંદર એક નવું મૂવી ક્રિએટ થશે, નવી ઇમેજ ક્રિએટ થશે અને એની સાથે એક નવી મેમરી ક્રિએટ થશે. એનાથી ભવિષ્યમાં હવે તમે જ્યારે એ પ્રકારના કોઈ પણ કાર્ય કરવા માટે જશો ત્યારે તમારો માઇન્ડની અંદર એક કોન્ફિડન્સ ડેવલપ થશે અને તમે એ કાર્યને કરી શકશો. તો આ રીતે આપણે ભૂતકાળની કોઈ પણ નેગેટિવ મેમરી હોય તો એ મેમરીમાંથી આપણે મુક્ત થઈ શકીએ છીએ, એ મેમરીને ડિલીટ કરીને અથવા તો એ મેમરીની ઇમેજ ઉપર એક નવી ઇમેજ ક્રિએટ કરીને.
અને એ માટે વધુ માહિતીની જરૂર હોય તો તમે અહીં આપેલ નંબર ઉપર અમારો ચોક્કસપણે સંપર્ક કરી શકો છો. જો તમને મારી આ વાત ગમી હોય, મારો આ વીડિયો ગમ્યો હોય તો ચોક્કસપણે લાઇક પણ કરજો, કમેન્ટ પણ કરજો અને આ વિડીયોને શેર પણ જરૂરથી કરજો. આપણે એક નવી ટેકનિક શીખવા માટે નવા વિડીયોની અંદર ફરીથી મળીશું. Till then bye, wish you happy and healthy life. Thank you very much.